હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલી દૂધવાળી આવી ગઈ છે, પ્યોર દૂધ આવી ગયું છે. હાલો ગામના દૂધ લઈ લો દૂધ. એક ખેલ મારા દૂધનો ચા બનાવશો ને તો તમે પીતા જ રહી જશો. હાલો દૂધ લઈ જાઓ દૂધ.
બોલો, આ ફૂલડી ક્યારે આવશે? કેરુનો બેઠો વાઈટ જોઈને. ચા પીવો હે પણ આવે ત્યારે નહીં.
હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલીનું દૂધ આવી ગયું.
કાંઈ નથી દેવાનું.
કેટલાનું લેવાનું છે?
વીસ રૂપિયાનું.
વીસ રૂપિયાનું લાય.
ભોળે, આ દૂધમાં ફેર કેમ છે?
હા, શું ફેર છે?
આ પાણી રોકું તારું દૂધ દૂધ
એ કાંઈ પાણી રોકું દૂધ નથી, પ્યોર દૂધ છે.
હે?
હા,
ના હો, આ દૂધમાં ફેર છે બાપા.
એ તાર લેવું હોય તો લે, ન લેવું હોય તો કાંઈ નહીં. હમ
એ લીધું આય.
તો લાય વીસ રૂપિયા.
એ બાકી કાલ દઈ દઈશ.
બાકી ને હો આજ દે.
શું કરવું બોલો?
ગાયો ઘા કાઢ ને, મારે બીજે દૂધ દેવા જવાનું છે.
પચાસ નોટ છે.
હું કાલ દઈ દઈશ, લાય. હાલો દૂધ લઈ લો દૂધ.
મારો દીકરો દૂધમાં વાંધો તો છે હો. મારી દીકરી કાંઈ ભેળસેળ નહીં કરતી હોય. એટલે આ ચેક કરવા વાંહે જવું છે.
આ મારો દીકરો રિક્ષા વાળો ક્યારે આવશે? મારે જવું છે રવિવારીમાં ગાભા લે.
હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલી દૂધ વાળી આવી ગઈ છે. હાલો દૂધ લઈ લો દૂધ, પિયર દૂધ આવી ગયું.
ના લેવું એટલે જ નો હાથ પડ્યો.
એ પણ જાડિયા દૂધ લઈ લે ને. આમ જો દસ રૂપિયાના છે ને એક ગ્લાસ દઉં, વીસ રૂપિયાના બે ગ્લાસ.
પણ મારે જવું છે આજ બહાર ગામ, મારે દૂધ લઈને શું કામ છે? પીવા વાળો હું એક છું, આમ તેમ તું બગડી જાય.
એ પણ પિયર દૂધ છે.
એ નથી લેવું આજ.
હા તો કાંઈ નહીં. હમ
લે આ જો દૂધવાળી મારા દીકરાની દૂધ નો લે તો પાવર કરે.
તું નો લે તો કાંઈ નહીં, હું બીજાને દઈશ. હમ
એ એ કાલ લઈ લેજો.
હારું હાલ. હાલો દૂધ લઈ લો દૂધ.
આ રિક્ષા વાળો મહણિયો આવશે કે નહીં? લાઈન ઘર બાજુ સામો હાલ્યો જાય.
ગરાગને કેવી છેતરું છું, ગરાગને છે ને કઈ ખબર જ નથી પડતી. આમ કરી કરી છે ને મારે પૈસા બનાવી લેવા છે પૈસા. લાય કાયો કા દૂધમાં પાછું પાણી નાખી દઉં. નકરા પૈસા કમાવા છે. આમથી ક્યાં ગરાગને કઈ ખબર પડે છે કે આમાં પાણી નાખ્યું છે.
હા ફૂલડી વાહ, શું નાખ્યું? પાણી નાખ્યું? હાથું બોલ.
એ ના ના, પાણી નથી નાખ્યું, આમાં દૂધ નાખ્યું છે, દૂધ ફૂટી ગયું હતું.
હે બતાય તો બતાય.
એ એમાં કાંઈ નથી.
હા, હવેડાનું પાણી. હે, હવેડાનું પાણી નાખે છે તું આમ.
આ ગોબરો તું કોઈને કહેતો નહીં.
રે સરપંચ ને જઈને જ કહું જો.
આય ના એવું ન કરતો. બોલો આ ગોબરો છે ને બધાને કહી દી છે ને તો મારે ઘર આગળ નહીં આવે. લાય કયો કામ પૈ દો.
આ એની માને આ દૂધ લેવાનું ઠામડું ક્યાં મુકાઈ ગયું બોલો? આ નેસો ગયો છે ને હમણાં પૂરી દૂધ લઈને આવશે. આ ઠામડું ક્યાં મુકાઈ ગયું? હા હા પીડ્યું જો.
હમણાં ફૂલડી રાયડું નાખે ને પછી દૂધ લઈ આવું, પછી ચા બનાવીને પી લઉં. ત્યાં ઘડીક બેવું હમણાં આવી જશે.
એ સરપંચ, તમે કાકા કઈક ફૂડીનું કઈક કરો હવે.
શું છે એટલે તારે કાં વળી શું ફૂડીએ કર્યું તારું?
એ મારું નહીં ને બધાયનું કરે હી રહી.
શું કરે? દૂધ જ દે છે, બીજું શું કઈ કરે છે?
દૂધ દે હે ને
હા, હું લેવા જાઉં ભાઈ દૂધ તો
ઈ પીવો ને એમાં પાણી નાખે, પાણી ઈ પાછું અવેડા.
પાણી નાખે છે. અરે પાણી નાખે, આ હોય જ નહીં કોઈ દી.
હા, મારા આંખી તું જોઈને આવ્યો હતા.
એવું છે. હાલ બતા દે કેવું નાખે છે પાણી.
હા, હાલ હાલો તમે દેખાય.
હાલ જલ્દી બતાય.
અરે આ ફૂલડી કેદી આવશે? બોલો, આ મારે દૂધની વાત છે અને આ ફૂલડી એક વેસે છે ને દૂધ તે બોલો કંટારો લેવરાઈ દે છે. શું કરવું? મારું દીકરું આ દૂધ વગર હરખું આવે નહીં, ખાવામાં મજા ન આવે અને સા વગર નેસો ન આવે. કરવું શું?
હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલી દૂધ વાળી.
બોલો, એટલે આની મરજી પડે ને ત્યારે તું આવે. ફૂલડી કઈક દૂધ સમજો, તાર ધંધો કરવો હોય ને તો ટાઈમસર આવતી જા.
એ કેટલાનું લેવું છે તાર?
એ ત્રીસ રૂપિયાનું.
ત્રીસ રૂપિયાનું.
હા,
રે થોડુંક દૂધ આમાં નાખી દો હો.
કીમાં ઠેક સારું ચોખ્ખું દૂધ દે મને.
આમાં. એ આ.
હા, તાર ડોહું પાણી હતું કે શું?
ના, દૂધ હતું.
દેખાય તો મને, દેખાય તો તું
એ પણ નથી જોવું તારે. એ એમાં કાંઈ નથી, દૂધ છે ખાલી.
બોલ. પાણી નાખ્યું તે પાણી નાખ્યું.
એ એ પાણી નથી.
સાચું બોલ. સરપંચ ને બરપંચ બધા. એ સરપંચ, અને દૂધમાં પાણી નાખ્યું, બોલો મેં જોયું.
ભેંસ વળી
એ નાખે જ છે તારી બાપ, તને અત્યારે ખબર પડી?
અત્યારે નાખ્યું એ કે કે સારું દૂધ નાખું.
હા, નાખ્યું કે ન નાખ્યું સરપંચ?
હા,
જો
મહણિયા મૂંગો રે ને.
લે તો ગોબરા ખોલ તો, આમાં શું ભર્યું છે?
એ આમાં પાણી છે, જો ખોલવા નથી દેતી એટલે.
એ સર એ સરપંચમાં છે ને ખાલી દૂધ છે, બીજું કઈ.
બટા ખોલ તો,
આ પાણી સમજો,
જો,
આ શું છે? આ પાણી છે.
આ આ પાણી સમજો છે.
હા હા જો,
અને આ દૂધમાં જરીક દૂધ લાવે અને એમાં ફેરવી ફેરવી બધાને દે.
ભેંસ કરે છે, ગામના ઉલ્લુ બનાવે છે તું.
આનો ધંધો બંધ કરી દો અને મજા નહીં આવે મારે.
જો આજથી તું ગામમાં દૂધ વેચીશ ને તો તારા ટાટિયા ભાંગવામાં આવશે. આજથી તારું દૂધ બંધ.
એ સરપંચ હવે એવું નહીં કરું, ભૂલ થઈ ગઈ.
અને સમજો આમ હું દૂધનો ધંધો ચાલુ કરી દઉં તો
હા, કાંઈ વાંધો તમ તારે, પણ તું તું ભેંસ ન કરતો.
એ ના સરપંચ એવું નહીં કરું.
ફેર છે નહીં આવે આપણા.
હવે તો છે આ દૂધ વેચતા ભારી જાય ને એટલે કીજો મને.
કાંઈ વાંધો નહીં, હવે વ્યાજ્યા ખબર પડે. હાલ નીકળ.
એ પણ ભૂલ થઈ ગઈ, આવું નહીં કરું.
હા, આ બધું હું રાખું હો સરપંચ.
હા, તમ તાર લેતો જા. હાલ ગોબરા આપણે.
હાલો જો તો સરપંચ જો,
બધું સંતાન લીધે.
મારા બેટાની કેવી છે બોલો, કઈને દૂધમાં પાણી ભેળે છે.
હાલો આમ ગામમાં તો ન મારો એક.
હાલ ગામમાં આટો મારીએ.